ખેડૂત મિત્રો, હવે નવું ટ્રેલર લેવા માટે 2 લાખ રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી. તમને માત્ર 1,35,000માં નવું ટ્રેલર મળી જશે. 1,35,000થી ચાલુ થાય છે, 1,45,000 અને 1,47,000માં નવું ટ્રેલર મળી જશે. અલગ અલગ વજન પ્રમાણે અલગ અલગ ભાવ હોય છે અને એકદમ હેવી ટ્રેલર છે. 90 ફૂટના પણ મળી જાય છે અને 100 ફૂટના ટ્રેલર પણ મળી જાય છે અને માત્ર 1,35,000 કિંમતની અંદર જય દાનેવ ટ્રેલર તમારી માટે અત્યારે ખાસ એક ઓફર લઈને આવ્યું છે. તો હમણાં જ તમે મુલાકાત કરી શકો છો, રૂબરૂ તમે ટ્રેલર જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. તમને કાચા બિલની અંદર કાચું બિલ મળશે અને સોના સ્ટેમ્પમાં લખાણ પણ મળી જશે. ટ્રેલરનો વજન 1350 કિલોથી ચાલુ થાય છે અને 1400 કિલો સુધીનો તમને વજન મળશે અને 90 ફૂટનું ટ્રેલર હેવી લેવું હોય તો 1,45,000, 100 ફૂટનું હેવી ટ્રેલર લેવું હોય તો 1,47,000 અને 90 અને 100 ફૂટનું હળવું ટ્રેલર લેવું હોય જેનો વજન 1250થી 1300 કિલો હોય તો 1,35,000માં તમને મળી જશે. 90 ફૂટની જે ટ્રેલર હોય છે તેની લંબાઈ 10, પહોળાઈ 6 અને ટ્રેલરની વાઇટ 18 ઇંચની જોવા મળશે. તળિયાની અંદર 6 એમએમની પ્લેટ, સાઈડના પાટિયા 4 એમએમ હેવી અને તમે જોઈ શકો છો, તમને વિડીયોની અંદર ટ્રેલર પણ બતાવવામાં આવ્યા છે. સાઈડના પાટિયાના ખોપડા 4 એમએમ, એટલે કે કોઈ વસ્તુ નબળી નાખવામાં નહીં આવે. ધરો પ્રેમસંગનો જોનસંગ એમએમએસ હળવા ટ્રેલરમાં, 7-3ની ચેનલ ચેસીસ, રાજનનો ધરો, રાજનના હબ, રાજનની વ્હીલ પ્લેટ હેવી ટ્રેલરમાં તમને મળી જશે. બાકી વધારે માહિતી માટે હું તમને નંબર પણ વિડીયોની અંદર આપી દઈશ, તો તમે ફોન કરીને વધારે માહિતી મેળવી શકો છો. 5 ટનનો હેવી જેક પણ મળી જશે અને ટાયર જેકે એપોલોના ગેરંટીવાળા જીએસટી બિલવાળા ટાયર પણ મળી જશે. 5 ટનનો જેક 1 વર્ષની ગેરંટીવાળો અને ચોરસ પાટલો જોવા મળશે ટ્રેલરની અંદર. હું તમને સરનામું પણ આપી દઉં. તાલુકો જિલ્લો અમરેલી અને માળીલા ગામે જોવા મળશે. તો એક વખત અવશ્ય તમે જય દાનેવ ટ્રેલરની મુલાકાત લ્યો, એકદમ સારી વસ્તુ આપે છે. તમે રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો અને કોન્ટેક પણ કરી શકો છો, વોટ્સએપ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. તો 96385 અથવા 99096વાળા નંબર પર ફોન કરી અને ટ્રેલર લઈ શકો છો નવા.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.